સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે થયા રૂંઢાના 3 ને આપણી મોડો મોડો આજ વીડિયો બનાવવાનું ચાલુ કર્યું, તો આગળ બન્યા રહીજો અમારા વિડીયોમાં. વરસાદ જોરદારનો ચાલુ જ છે.
હાલો તો જો વરસાદ તો ફૂલ જોરદારનો હે જો. અટાણે તો હાવ ઈ માનો ને કે હાવ બહુ જ વરસાદ પડ્યો. તો જો માથે આખું ધોવાઈ ગયું એવું લાગે. એ વરસાદ બંધ થાય ને તો જોવા જઈએ કે માર્ગનું માર્ગ જો આખું બરેડ્યું હતી ને બધી ધોવાઈ જાય. પાણી જોતા જઈએ. જોરદારનો હે વરસાદ. જો આમાં ભર્યું બ્લોકમાં પાણી અટાણે.
ઊભી ડમરી ઊંચી ઉતી એ વહી ગઈ.
જો નકર આ સુધી એકેય ફેર પાણી નહીં થાય, મારે જો હાવ હળેરાટ કરતું જાય પાણી. આખા ખેતરનું પાણી આવે, એ અડધું વાંથી નીકળે ને અડધું પસવાડે છે. તું હે જો આજ તો એકદમ નો આવ્યો જોરદાર નો. આજ બહુ જ વરસાદ પડ્યો આજ. જોતા હવે વરસે બંધ થવાનું નામ નથી લેતો મેં. હવે એક ધારો પડે. પીરી રેડ થવા માંડી માંડવી. અમારે બીજો આખા ખેતરમાં અટાણ સુધી કોઈ દી એક કઈ ફેર ભરાણું ને તવારના વરસમાં ભરાવવું છે તો ભરાશે કદાચ. અમારે વંડી આખી કેટલીક પડે ગઈ, ડંગળી આખી પડે ગઈ ધોવાઈ જાય. એ પછી આર હે તારે જોવા જઈએ એવું કામ છે ને કામ નથી તો અટાણે તના જવાય નહીં કઈ ભીંજાવા. ને શેકલાનું જો આ સરસ મજાનું મૂકે હતું ને એમાં શેકેલી ઘણી ઘણી આવે હવે વરસાદને લીધે.
હાલો તો અત્યારે થયા રૂંઢાના 3:30 જેવું થયું. મેં ઈ જરાક એક વિરામ લીધો ને આજ બપોરનો હવે ચાલુ થયો તો એક ધારો મીઠો એટલો જોરદારનો વરસાદ વેઠ્યો.
પારા ને બધું ધોવાઈ ગયું. ગમ ડંગળી ને બધી અમારે ખેડે હતી, બધી પડે ગયું એઠ્યું. ને હાલો આપણે એમ કે જોવા જઈએ ભરતને કે ભરતથી જો છત્રી લઈ લીધી ને આપણે જોવા જઈએ. કામ કર્યું, કામ નુકસાન નથી કર્યું, જોતા આવીએ આગળ આપણે. ને ઓલે હેઠે ઉપલે હેઠે જવું હતું તો વરસાદ વરે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો, એકદમ જવાની તો અડપ નથી થતી. જો આરે છીએ ને તો જઈએ આપણે ઉપલે હેઠે. નાનો આપણે નજારો ટાણે વરસાદનો બતાવી, કામ ધોવાણા ને કામ હે ને કામ નથી. જો ભરતની છત્રી લઈ લીધી, છત્રી લઈ લીધી નહીં તો જાય.
હા, એક આવે છે. હા. આ બધા લાગે.
હે?
બધા લાગે.
બધા સોંપ્યા હતા ને બધા લાગે ગયા. ઉપર કમરો ફૂટે ગયો. પણ એવા પાણી ભરાવાનું કામ છે. પાણી આવે. ઓહો. ચાલુ જ ને લાઈન, દોરડું તૂટી ગયું. બંધ થઈ કે બસ ચાલુ હોય?
એ બંધ.
એ ક્યાં બંધ થઈ?
બધા હેઠામાં હે જૂનું.
લે.
આ રહ્યું આ. આ રહ્યું.
નથી ક્યાં ગયું? તો જો અટાણે જરાક એક વરાપ દીધી ને એવું લાગે જરાક ઓછો પડ્યો. એ ઝીણો ઝીણો તો ચાલુ જ છે, પણ મારા ગુમાના પાણી ભર્યા હતા ને એ પછી જરાક નીકળે ગયા. ને એ ખેતરોમાંથી તો જો અહીંયા આવે.
આ વંડી પાડે.
વંડી પાડે ને જો આપણે ત્યાંથી વંડી તૂટે ગઈ.
હાલો આપણે
એટલે આપણે હમો કરવા આવ્યા પારો.
ડંગળા પડે ગયા ને તે ભરત થઈ પારો કરે. છતાં તૂટે ગયા, કેટલી નુકસાની કરી હોય. એટલે આજે મેં આ રહીએ ને તાર ખબર પડી કેટલી નુકસાન થયું. પાણી હાવ ભરાઈ ગયા માંડવી. હજી ચાલુ જ છે જો વરસાદ વરસવાનો. તો આપણે ઉપલે હેઠે જવાનું વિચારવું તો પણ એવું કામ થઈ. મેં જરાક આર હે ને તો જઈએ ઉપલે હેઠે, જોવાવીએ કામ ના એક થયું ને કામ નથી થયું.
ને જો બધાય ઝાડવા લાગે ગયા, બધાય ખોડ્યા તે બધાય લાગે ગયા ઝાડવા ઉપર. આ બધા હેઠા જો બધા એક દી માંથી લેવો તો ને ભરત ગામમાંથી ઝાડવા તો એ રૂપારા લાગે ગયા, જો કમરા ફૂટે ગયા. હાલો, આપણે સરસ મજાની સા મૂકીએ અટાણે. ને અટાણે બનાવવાની આપણે રૂંઢાની સા. ને લાઇટી જો ગઈ ઘરની, બપોરની ગઈ એટલે લાઇટી પાસે જે આવીને ઘડીક વાર ઝબક ઝબક થતી હતી ને પાછી તો ગઈ ગઈ, પાછી આવીને એટલે સરસ મજાની સા બનવા મૂકીએ તો સા પીએ લઈએ. ને વરસાદની મોસમમાં તો જો સા પીવાનું મન થાય, ટાઢી રહેતી ને એટલી થઈ. ગરમીની સિઝનમાં ન બહુ ફાવે સા. ખાડા ઓલી ગમ ઉકળા ને ભાડું ને બધું છે ને એ ના સેલ કે ગયું ને તે જો ખારમાં જો પાણી ભરાઈ ગયું. હવે એવું હેઠા તો હા પાણી પાણી ફેરતે બધે. તો અત્યારે છે આપણે અગાસી ઉપર, અગાસી ઉપર આવો કંઈક નજારો હોય સરસ મજાનો. જો અત્યારે તો લીલી હરિયાળી ને પાણી ખેતરોમાં ભર્યા ને એવું કંઈક છે. તો જો અત્યારે આપણે અગાસી ઉપર ચડ્યા પાંદડાને કાઢવા. જો પાંદડા હલવાઈ ગયા એટલે કંઈ પાણી જાય નહીં હેઠું, અને આ ભર્યું રહીએ એટલે પછી ટપકવાનું અંદર ચાલુ થઈ જાય. તો જો અત્યારે તો અગાસી ઉપરનો જો આવો કંઈક નજારો છે, જો સાહુમાં પાણી ભર્યા ને જોરદારનો એકદમ. તો આપણી પાંદડા હે એ બધા કાઢી લઈએ બરાબર. પછી શીખવી સરસ મજાના ઝીણા ઝીણા આવ્યા ફૂલ ને ઢગલા ને મૈયા. તો ખેતરો ખેતર પાણી ભર્યા અટાણે માંડવીમાં કઈ દેખાતું નથી, પાણી તો ભર્યા બધે જો સેટેથી દેખાય હોય સહી આવે ગયા ને. જો પાણી ભર્યા બધું. ને જો ઓલું બાંધાનું પાણી દેખાય. શેર વાહુ બિહા હેઠા તો ફેર્યું પાણી. નાથી બધો નીચો તરપે તરપે ના આવે ને પછી આથી ખેતરમાં સીધું બાંધામાં જાય.
પાણી આવે છે, જો તો બકાલ બધી ભરાઈ જાય છે. વરસાદ બહુ પડ્યો. જો બકાલામાં પાણી આવે છે, આખા ગવાર ને તો રેવા રીહે નહીં, મને થાય બરે જ જવાય. જો ગવારમાં પાણી આવે બકાલામાં બધે છે ઉપલે હેઠે. નાથી થતું થતું સેટે વાં સુધી જાય, નાથી પછી જયેશભાઈના ખેતરમાં સીધું. ખાડું તો આપણી એક મેક થઈ ગઈ છે. ને જો આ સરસ મજાનો લીમડો ઉગ્યો અગાસી ઉપર. ભીહું આરામથી બેઠી. ને સેકેલીની જો આપણે સણ નાખીને તે સણી ને કબૂતર તો બિચારા દેખાતા જ નથી, દેખાય ને તો આપણે કંઈક નાખીએ દાણા ને એવું, તો એ તો કિના ગીરે બેઠા હોય અટાણે વરસાદનું.
તો આ સાથે જ આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ અને પાછા નેક્સ્ટ વિડીયો.